એ ખાવાનું નહીં આલી, ભૂસે મારવું પડશે લાગે એવું. મન તો ડોશી અમાર કેવી છે, ખાવા નહીં આલતી ઘેર તો. લે ડોહલા, તું એ તો છો રાતનું રખડી ઊંઘી જા ઘેર જાય.
તમે તો જો આ ડોશીએ ખાવાની આલી ખુ.
લે ઓલા ડોશી ખાવા નહીં આલી.
ચાલો ઘેર બેસીએ આપણે.
હાલો હળો, તમે બેસી. તમારે ડોશી કહેશે જ નહીં કશું માર.
ના કે તમારા જેવી તો નહીં.
હાલો હાલો તમે
આ ડોશી તો ખવડાવતી નહીં.
આ ભાડો ભાડો ઓ તમે બેહો, મોય નહીં જાઓ.
હા, આ તો આ બેસી. હું વાંધો હા બા અંદર.
એટલે કશું ના પોતા રોડ પર બેહવું સારું.
સાચી વાત.
ગુંડા ગુંડા છો આવી ને હોર છોડી રે.
હા, આપણો હને બધી આ છે જોજો, ઈંડા ને બધું કેવું હોય આપણે ભૂંડીએ બગાડ નાખે.
એંડા તો હારા હારા થયા તા, પા ભૂંડીએ બગાડ્યા. શું કરવાનું હવે?
આ પેલા મોયડા વાળા ખેતરમાં કેવા થયા તા જોયા તા?
જબર થયા તા, બગાડી દીધા પાછા.
ભૂંડિયા બગાડ્યા તાર પછી
લે ભૂંડિયાનો બહુ ત્રાસ થઈ ગયો. હા,
અને કોક તમારા છોકરાને મારે તો ભૂંડિયા એમ તો
લે બહુ બગાડી, દવાખાને લઈ જવું પડ્યું.
તે પાટો બંધાયો.
બંધાયો બંધાયો.
અને હું કહેતો તો હું કે ઈંડા તમારા હારાઈ
અમાર તો ઈંડા, અમાર તો ઈંડા હારા હે.
આની આલુ એટલે બોલીને કહેતા ખુ
ઓલા ગોતડો બેહી જાય.
થોડા ઘેર ખાવા આલુ.
ના ના, ઘેર ખાવ નહીં હવે. પેલા વાત.
આ તો આપણે કોઈ ના પૌવા પડે એને ખાવાય.
હા, બનાવી તો તમે પૌવા. હું તો લેટો હું પૌવાનો પાછો.
હવે તને બનાવીએ.
હો,
મને પૌવા પાછી ડોશી જોડે પૌવા કરાય.
ઉવ્વ ઉવ્વ. તા પછી બહુ
હેડો હું બધું લઈને આવું.
ચો ઘરમાં પડે બધું.
ઉવ્વ, તમે બેહો તારે આટલો ચૂલો હળગાઈએ પછી.
હાલ હેડ જતા. હાલ તો હાલ જો. એટલે આ તો પૌવા ખાઈ ખા થાય. આ તો બહુ ખાવાય પૌવા તો. પાણી મેલીને જાય કહેતાય નહીં, મને ખબર નહીં છે ને મેલીને જાય. મેં તો ઠરામ પૌવા ખાવા હે તો કાઢી ગયા. જો બનાવી આ જોઈ લઈએ એની કારીગરી.
ડોશીએ પૌવા અલે ઓય પડ્યા હી બનાયા તા ને હમણાં, એટલે તૈયાર જ છે બધું. આ તો એક નંબર પૌવા બનાવું.
આ કઈ ના જ્યાતા હોય.
અંજુજી, ચૂલો બનાવવો પડશે.
લા વાકન વાકન જ્યાં પડશે આની જગ્યા પેલી સાઈડ બનાવો લો. હડો ઉભા ઉભા, એ બધું છે ને આમાં મેલ દો.
ચાલો પેલી સાઈડ. હા,
તમે આગળથી પકડો, હું ચીડથી પકડું. યાથા મેં બધું લાવી દીધું મેં.
લાયું બસ તાર
ઉવ્વ. એને વાઠો વાઠો કી
ચૂપચાપ બેહરી એક મફતનું ખાવું હોય.
હા, જો કઈને વાર કરી છે પાછા.
એમને એમ નહીં થતું હોય, આવજો.
તમારે તો આયરું દેવતાનું કામ છે. જો કે
આ તો ખાલી આસન જ નાખવાના અંદર.
બધું કોઈ આયરું બધું હું કર્યું હોય, કોઈ યાતણા સુલોન બધું હળગાય મું પાછું કોઈ.
આ બનાવ તો હું શું જ ને.
લે અમે પૌવા બનાવતા એ પેલી માળી હતી, માળી આપણા જૂની જૂની માળી હતી.
હા, કારીગર કોણ હતું?
પણ હા ખોકી વાત તો કરા દો. જબ પેલી માળી હતી એ પૌવા છે બનાવતા ખબર હે?
હા, કોણ
આખા ગુજરાતમાં ફેમસ હતા.
એ કારીગર કોણ હતું?
ઈ કારીગર હતો પતા નહીં દુનિયા.
બહારનો હતો?
ઓવો ઓવો ભાઈબંધ હતો બહારનો.
મને ના બોલાવે, બધી જગ્યાએ હું જ બનાવું આખા ગુજરાતમાં.
ઓહો, તમે વળી છે ગુજરાતમાં ક્યાં ગયા? બોલો બોલો, ક્યાં ગયા હતા?
તમને ખબર હે, આખા ગુજરાતમાં પૌવા મને જ બનાવવા બોલે.
ગુજરાતમાં બનાવવા ગયા હતા. ચિયા ગુજરાતનું
કાલ જ જઈને આવ્યો હું,
કાલ તો તમે ક્ષેત્રમાં હતા, હું ફેંકો એકલી વાતો.
ક્ષેત્રમથી ગયો તો ઈકન ડાયરેક્ટ.
ઓવો, તમને તો લાગતું ના તમે ગયા હોય.
આ આવું કાળું
એટલે ભૂખ લાગે, પૌવા બનાવો કીધું.
આ બનાઈ જા. આ ટોમેટો જોજો, વટાઈ ગયા છે હવે.
થઈ ગયા તો બરાબર, રેડી રેડી જાય.
હવ ટોમેટો ને મરચાં ને બધું થઈ ગયું, હવે પૌવા બનાવવાનું કરો.
હાલો હમ વંગાર કરજો. પેલું મારા ભૂખ લાગી મને તો.
આ મેલું મેલું પણ શાંતિ રાખો.
એટલે આટલું બધું લાયા હો તમારા ઘરનું, ડોશી બોલશે જ નહીં પાછી, નકર અહીંયા કાશ થાય પાછી.
આ હા, એમ તો આમાં તમા જે તમા જેવી નહીં આમાં ડોશી,
આ તો ચોક બોલે ખરા, ડોશીનું કશું ભરોસો નહીં પાછો.
પણ આમાં તમા જેવી નહીં પાહી એમ તો. આ મેલ્યો લ્યો, આહણા હણો કરો.
અંગાર કરો કરો કે બુડો, ભૂખ લાગી મને તો.
આવા થઈ જાય પછી પૌવા નાખીને તૈયાર.
એક તો ડોશીએ ઘેરે ખાવાય નહીં આવી હોય તો ભૂખ લાગી છે.
તો આવી ચમ ડોશી લાયા હો, ખાવાય આવતી નહીં કે?
ના હે હાલતી મારી બેટી. પેલા પેલા હારી લાગી હતી,
આ પેલા જોવું પડે ને.
ત્યાં પછી કઈના વંગાલો વંગાલો કે બુડો,
આ ઘરે જાય પછી પૌવા નાખીને તૈયાર. હું
કઈના તૈયાર કરો પૌવા તમે તો
એમનેમ નહીં થતા, હારા બનાવો બધું થાય, વારે થાય.
બધા હાર બહુ વણી તો. અલે અલે પેલા પેલા હારી લાગી હતી, રોજ કે ચમ આવી છે
આ ડોશી ચમ આવી છે, ખવડાવતી નહીં? જોવું પડે ને પેલા.
તો ખબર નથી આવી નીકળશે છેડેથી. એટલે હે આપડે ભૈયા પ્રોગ્રામ હોય તો આપણે જતા રહેશે.
અ અ હમ
તો ભૈયા હતા બોલાબા હે હતા. ના ના હતા નહીં બોલાબા.
હાલ નહીં બોલાવા, થઈ રહ્યા તો પછી આપણે ફોન કરીને બોલાવીએ.
હા પૌવા બને, હા પછી બોલાવીએ.
હાલ નહીં બોલાવાય,
આ પૌવા નાખવાના હે
હાલ નહીં તો હું નાખું ને.
એનો વંકાર થાય.
પંખા તો થાય જ ને. હવે તમારે ડોશી રોજ હાલશે કે નહીં તો આપણે આવું બનાવીને ખાવું પડશે.
લે શીખર ડોશી હાલશે કાલ નહીં હાલે બપોરે.
કઈ દેવાનું બે વેટાડવાની
લે એ તો હારી તઈ કી આવા હ, નકર વેટાડ દો બાકી.
તો હોક આવતી પછી આપણે કહેવાનું તો ખાવા નહીં હાલવાનું.
બોલ એને સાચી સાચી વાત છે.
હા
અમે તે દાડ ક્ષેત્રમાં ગયા હતા, દોડતા દોડતા કેમ આબા જતા હતા?
હા. અલે એ તો તમે કહાની કઈ રે?
ઓલે દોડતા દોડતા કેમ આવતા હતા?
એટલે હું ખેતરમાં વળી ચાલ્યો ખોરતો હતો, માર દેવ ભૂંડિયું આવ્યું, આમ મને તો ચેડે પેટું મેલ્યો, હું તો બે ગોથો ખાઈ ગયો ટાળિયા. તે મારો છે હું તો અલ્યા
ના હોય.
વિવાણેલી હતી ને?
ઓ ઓ ભૂંડરી હતી તે હું તો તોળે ને તોળ આવ્યો.
અ
ખબર તમે હોય બેઠા હતા તે, એટલે હું ઊભો નતો રહ્યો, મને કમરમાં દુખાવો થતો હતો એટલે હું તોળે કે ક્યારે દવાખાને જતો હતો પછી છોકરાને લઈને.
ઉવા ઉવા.
ઓ
તમે આ થેલી હું લાયા?
એટલે આ થેલે થેલીમ તો હું રહ્યો ને મારા ધોતિયું શિલા નાસી તો ને હીર્યું આવ્યું હોત, હું લે આવ્યો જતો ને પાટણ લઈને આવ્યો છું આજ તો. જો કેવું છે સન
શું મસ્ત.
એટલું તો સારું હે.
કાપડ કેવું જોઈ લો ખાલી
કાપડ
ઓવે.
સન.
ઓછું હે.
મથુરજી તો એક ને એક પહેરી રાખી.
સાચી વાત મથુર, આ ચાર વાળાનું છે.
તમે એક જ રાખો જો. હા, આજો આજો.
ઉવા. અમે તમે ક્યારે ભુવા નતા આયા કાલ?
બોલો. એટલે હોય તો પેલી મારા ડોશીને જન વળગી તો માર્યો છે.
ઓવે.
તમે શું જુઓ, આમ પેલા મારા તાબુ નહીં એના ઉપરથી ભોય કુસકા ભૂસકા મારા તોય કોઈ ના થાય મારી બેટીનું કરવાનું એટલી કાઠી
ના હોય.
પણ જણ વર્ગ ચેવું આમ કેટલી તાકાત હોય એમાં.
જાન વળગત માં જે આ ભુવા આયા હતા, ભુવા ભુવાને બે કોણ ના મળીને વળગત એકલી લ્યો, શું કરવાનું, એટલી કાઠી માં.
હાય હાય.
કોણના મૂડી લીધી હતી
હા આ ભુવા ને ભુવા ને ભુવો બોકા પાડતો ગયો તો ઘેર એના પણ એને પાવળી હંગાત આવી ને એ તો ચમચી ગયું તું, વરાત થઈ ગઈ હતી એના. ભુવાજી શું કે કે હું તારું કે ઘેર જઈને ઓળ પાડું કે ઓય ભુવા ઓય મારા ડોશીને મટ્યું, ભુવાને સોળી હતી નહીં, હવે દવાખાને લઈ ગયા હતા ને મટ્યું.
તે મટ્યું?
પછી હોદા હોદાની આમ પેલી દવા આલી હતી, હોદા સડી ગયા તારે ભુવાન તો કોણ ન મૂળિયાની મેલી ને.
તે તાકાત હોય કેટલી હોય ને ભાઈ?
તમે ભેંસ લેવા જતા શું કર્યું?
ભેંસ તો લાવી સાઠ હજારમાં.
સાઠ હજારમાં ઓ હારી હો મસ્ત નવ
ભેંસ કેવી હે?
જોવા જતા આપણે બે નહીં.
ઓ નવચંદ્રી હમે જોઈ હે આમ.
હા
એ એ મથુજી તમે ખબર પેદાન ટાળીઓ ખોરતા હતા, તમે ચમ તન પટ્ટી મારીને આવ્યા હતા?
હા. ઈ તો પેલી નહીં.
ઓ પેલી હરી સુડવેલ
હા હા.
એટલે રે અલગ પર.
પેલા વખા વખડી એ છે.
સાક્ષાત આવી હતી મને જોડે. હા હા.
હું એકદમ પોણતમાં મને બીવડાયો હતો.
એટલે આવું એટલે અમે આ બે જણા નીકળ્યા ને કંથી ઉડો અમન તો એવા ધોળા એવા દોડાયા ને અમે બે તો ઉ
ના, પેલો ખેતરમાં પડ્યો
દેખાય હો બધાને બહુ દેખાય હો.
આ એ નજરમ બહુ પડે બધાને.
ને એક આપણા હંગાત હતો એ પડે ભોય.
હમણાંથી બહુ પડે હમણાંથી.
પેલા બે તખોજી ને પેલા ચંદ્રી બી ચમ આયા નહીં? આ તો આમ તો આઈ જાય, આજ નહીં આવતા.
સૌથી પહેલા આવી જાય તો મોટી દાઈ પલોઠી વાળી હો ભાઈ બે જણા.
ઓ અહીંયા તો પાહો પાહો પલોઠી વાળી બે ઉ એ ઓ ઓ એ એ છે ને તખોજી નહીં, એને તો એને ડોશી એ છૂટું તપેલું મેલે ને તે માર ઘેર આવતા બકા પાડતા પાડતા આવી.
એ આવતા તો ભડકો હળગાવતા.
હું કહું હોચું તખાજી કે માર ડોશી કે છૂટું તપેલું મેલે ને તો બાયડો હજુ કડો કે તે મોય મારા ખાટલા ઊંઘાડે પછી
હાય હાય.
હા
મલમ લગાવી મારા કાકાની હતી ને એ મલમ લગાવી તાન તો કે હવે એને મટ્યું જ છે બુડો, શું કરવાનું કેજો.
હા
એ પેલા ચંદુજીને એવું જ થયું હતું એકદમ. એને કા હીરા ને એના હતા તે લાકડી સોળી ને એમ કાકે, હા હીરા ઉપરથી ભય પડ્યા, એને કાકે બીજી બે- બે સોળી દીધી.
હા, એમ દુખાય ને.
તે એવું કે ખબર ઓ સાચું કે.
ના લે, હું યાર બહુ કાઠું થઈ ગયું.
એક જ હતું ના શકું
ના, હું જોયું તાન તમે.
હું બનાવ
ના ના નાખું જવા દેજો, કાઠું હું આપણું.
ના હવે ઉતાર લે હાડો, તન મન ફાવશે નહીં.
હા, તમારે પાછું શરીરમાં કશું હોય નહીં.
તમાર શું હતા ડોશી ઘેર ખાવાની હાલતી તો શું બનાવી શરીફમાં?
આમ પછી તો ખાતા આવડજો, ખાતા મને તો જબરજસ્ત ખાતા આવડો.
હવે પૌવા બની, પૌવા બની ગયા હે. સીધું જી આ ચંદુજી, આપણે ભાઈઓ રોજ આપણે બનાવીએ કોક તો આઈ જાતા, એમ કરતા આપણે હોમીથી આ જીવન બોલાવીએ એટલે મન દુખ ના થાય.
એટલે ભાઈ આવો બાળો પડશે, બાળો કશું. હા બોલો. હા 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 બોલાય છે. હા હા, પાછા મારા પપ્પાને ઘેર પડ્યો મારે.
તમે મને ફોન પડો. અરે આપણે બોલાય, હું બોલાઈને આવતા ને તમે વાર રાખો ને કૂતરો ખાઈ જાય, કૂતરો ખાઈ જાય, તમે વાર રાખો ને.
ના ના, મુએ આવું. એ નહીં ખાય તો શીબુ રાશી.
અરે હા તાન,
હા તો જોજો, ઓલો કૂતરો એ પાછો નહીં કોઈ.
હા તમે જાઉં. એ પિલ્લા કને જ બેઠા છી, આપણે રોજ નહીં બેહતા ઈ કન.
હું પેલા આપણે હા ઈ કેમ બેઠા
પેલા છે તખાજી.
આ તખાજી ચમ ઉઠવાના ટાઈમે આયા ભાઈ?
આ તમને બોલાવા આવ્યો હું.
મોડા
ચમ? હા,
આ પૌવા બનાયા એમાં ઘેર
એવું છે?
આ તો તમે હોમેથી બોલાવાયા.
ચંદુજીન બોય એ
આ તો તમે હો- તમે બે આયા ને, આ
અમે
ઉવ
તો તમે હોમે બોલાવો, આમ તો કદી ના આવતા બોલો.
ત્યાંમાં તાણા આયા નહીં.
તમા મન દુખ ના થાય ત્યામો.
ઉવ્વ. કે અમે તમે યાર ઘેર બોલાવા આયા
હમ
ઉવ અમે
છો?
ઓમ તો નહીં બોલાવા આવતા.
તા અમે તમે ભંગ પડાવતા ના જ એમ કરતા અમે હોમેથી બોલાવા આયા તમને.
ઉવ્વ. હારું હારું, હળો હળો.
હારું,
હાલો,
આ તો ધોતી નવું સિલાઈ લાવ્યો હું.
બે કિલો લાયા તા એટલે ખો ભાઈ, આ તો હરખથી ખવડાવું.
હા હા, જબર બને હો.
જબર બને,
જબર બને હો.
કારીગર કોણ હતું?
મો તો
જબર બનાય.
જબર બનાય.
અલ્લા ગંગા કેવા આપણે લઈ લો.
હવે ને મારે પૌવા જબર બનાય, અમારે એક
હાલ લઈ લો.
તમે ઘડીક રહીને ખાજો.
દાડ બનાવવા.
મન તો હા, મને તો કાતરા ભૂખ
આપણે એકદા બનાવીએ,
હા, બનાવી
હા તો હું
લાગી.
આપણે બનાવવા આપણે
તો ઘડીક રહીને ખાઉં.
જબ્બર બન્યા.
બનાવવા હો.
જબ્બર બને હો. હા
હવે ના લે, હવે તમે ખાઈ લો તો હળો. હવે એક કામ કરો.
આ હું ખાઈ લઉં, ખાઈ લઉં.
હવે ખાઈ લો, હાલો તો ખાલી.
હા હા, ઓમત કશું વધ્યું નહીં. આ ચંદુજી, એક વાત કહું, ઓમત કશું વધ્યું નહીં, જોજો મારું ખાણ.
હેલો બોલો. તો હું કહેતો તો તાર ખાઈ લો, ખાઈ લો. હવે ચલે છે બોલા. હા,
હાય હાય, આ તા પેલું સાથે એવું તો કર્યું,
હું એવું જ કરી તમે તો તાર. હવે અગારા ખાઈ અગારા
આટલું વધ્યું એટલું તો ખાવા દો.
ખો ખો લાવ તો મને એલો હું એ પૂછ્યો જ છું.
આટલું ખાઈ રહ્યા છું. શું દાંત કાઢો?
અલ્યા તારી આચી આવી. હાલો જા દે તો ખરી.
હા આગેવાન.
અરે આ તમે કેમ તપેલું ચાટો હો?
લા હું શું દેખાય? તપેલું સાટી તપેલું કાઢી છે.
ઉકાળી.
તમે ત્યાં ક્યાં ઊંધું બોલો હો? વાહ, આ ઊંધી ઉઘડી લાગે.
તપેલું ચાટો હો.
આ ઓછું દેખાય, તપેલું સાટી છે.
આ તમે ભાઈઓને હારું કરવા જતા, અમારે હેને ચાટવાના દાડા આયા.
હા ભાઈ, ના પૌવા વધ્યા જ નાખે છે.
એ ચમનીજી, તમે બંધ થો
આ ભાઈઓ કરી બેઠા હી.
ના બોલાવ.
હવે. દોત કાઢ્યા વગર નહીં હાલ લાગતું.
લા ભાઈઓ, ઓય પૌવા વધ્યા નહીં પાછા કોઈ.
હા,
આ
નહીં વધે.
ના
બેહો દો.
આ બધાનું હારું કર્યું એટલે મારા
લે બા.
અરે તા છોકરા બોલાયા હતા.
ભલે ચાટી પણ તમે મને તો સારું ગમ્યું. આ ભૈયાને તમે ખવડાવી.
હા, લે હજુ તપેલું સાટું ના મેલ દે.
આમ તો કદી ખબર તને આજ મેં બોલાવરાયા.
ખાવાનું તમે તમને બોલાય એટલું સારું અને નકર તમે અમને બોલાવો હો.
ઉવ્વ. હવે ભેગા થઈને તમે ખાઓ ને તો તમને ખમા મજા થા.